બનાસ નદીમાં આવ્યા નવા નીર. બનાસ નદી ફરી જીવંત બનતા ધારાસભ્ય સહિત પૂર્વ રાજ્ય સાંસદે કર્યા વધામણા. ઉપરવાસમાં થયેલ ભારે વરસાદના કારણે દાંતીવાડા ડેમમાં પંચાણું ટકા જેટલું પાણી ભરાઈ ગયું છે. આથી ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. આજે આ નવા નીર ડીસા પહોંચતા લોકોમાં ખુશીનો માહોલ છવાયો હતો. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી અને પૂર્વ રાજ્યસભા સાંસદ દિનેશ અનાવાડિયા સહિત મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો અને ગ્રામજનોએ ઢોલ નગારા સાથે બનાસ નદીના વધામણા કર્યા હતા. ધારાસભ્ય પ્રવીણ માળીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે બનાસ નદીમાં પાણી આવવાથી ડીસાના ભૂગર્ભ જળસ્તર ઊંચા આવશે, જેથી ખેડૂતોને પોતાના બોરમાં ઊંડા કોલમ ઉતારવાની જરૂરિયાત નહીં રહે. આનાથી ખેડૂતોને ઘણી રાહત મળશે. પૂર્વ રાજ્યસભા સાંસદ દિનેશ અનાવાડિયાએ જણાવ્યું કે બનાસ નદીના નવા નીર આવવાથી ડીસાના લોકોને ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે. સૌએ સાથે મળી બનાસ નદીને શ્રીફળ અને ફૂલ અર્પણ કરી મા બનાસના વધામણા કર્યા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ ધારાસભ્ય પ્રવીણ માળી અને પૂર્વ સાંસદ દિનેશ અનાવાડિયાએ સૌને ગોળ ખવડાવી મોં મીઠું કરાવ્યું. આ સાથે તેમણે લોકોને નદીમાં નહાવા ન જવા માટે ખાસ અપીલ કરી. તેમણે જણાવ્યું કે લીઝોના કારણે નદીમાં ઊંડા ખાડા છે, જે પાણી ભરાવાના કારણે દેખાતા નથી, જેથી લોકોના ડૂબી જવાનો ભય રહે છે. હાલ બનાસ નદીમાં પાણી જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. સૌએ સાથે મળી બનાસ માતાના વધામણા કરી ફુલહાર અને શ્રીફળ અર્પણ કરી નવા નીરનું સ્વાગત કર્યું હતું. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.